જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Ola S one Pro જોઈ રહ્યા છો, આ ઓલા વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની હું બધી માહિતી તમને આ વિડીયોમાં આપવાનો છું અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ઓલા ગાડીના મોડલની વાત કરું તો બે હજારને ત્રેવીસના મોડલની આ ગાડી છે. કિંમત વિશેની વાત કરું તો એક લાખને પાંત્રીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ઓલાના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ઓલા ગાડી બાર હજારને નવસો કિલોમીટર જ સાવ ચાલેલી, સાવ ઓછી ચાલી છે. વીમો પણ હજી શરૂ છે એવું આ ઓલાના માલિક જણાવે છે. પાર્સિંગની વાત કરું તો જી જે જીરો આઠનું પાર્સિંગ છે. આ ઓલા તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઓલા તમને લાખણી બનાસકાંઠા તમને આ ઓલા જોવા મળશે. આ ઓલાના માલિકનો નંબર પંચ્યાસી એક બાર બાવીસ આઠ પચાસ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી આ ઓલા વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી વિડીયોની અંદર તમે ઓલા ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ઓલા વેચવાની છે. બેટરી પણ પાવરફુલ છે, ચાર્જિંગનું બેકઅપ ઘણું રહે છે એવું આ ઓલાના માલિક જણાવે છે. બાકી તમે કલર પણ જોઈ રહ્યા છો, કંપની કલર છે, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.